અલા અલા, પતંગ ચડાવે, પતંગ લૂંટવા જાવું હે.
શું લા, શું આવ્યો તો? શું આદરીને આવ્યો છે?
એ કાળિયા, ઉભો રહી એને કે પાછો ફિરકી ભેગો પડશો રે પાછો.
એ શું આદરીને આવ્યો તો? શું આદરીને આવ્યો હે?
અરે પતંગ લૂંટ એમ કોઈ સડાય એમ લૂંટી નાખું.
અરે લૂંટવા મજૂરી લે ઘટવા હતી, સડવા સડાઈ જાય છોટરા.
આડ્યો નથી કાળિયા ને કે ફિરકી છૂટી ને પડ્યો છે ભોય પાછો.
પાટું બળો આઈને ક્યાં
દોડા.
એ ભિખારી પોપરથી મસારી બોલો.
પડ્યો છે કાળિયા? હવાર હવારથી મોટો બગાડ. Shut up.
એ ભરત કાળિયા, છૂટે ફિરકી આય ને છૂટે ભોય ભેગો પડશો રે પાછો.
અડ મત. લે તો પાટું ભૂલો હમણાં પડ્યું છે બાવ કાળ મોટા.
એ ભિખારી, ભલે હું કાળિયો, મારે ઘરે કાળિયો
લા કાળ મોટા ભિખારી છે ને કે
પેલા રાગ હોતી ઓઢા.
ઓટો ભલે રહ્યો, હું ચાલી વારી પણ નહીં કહો.
લે તારા શકન ના લેવાય. હેડ નો હડિયા છોટરે
ભલે રહ્યો હું કાળિયો, ભલે રહ્યો હું ઓટો, હું ચાલી વારી પણ નહીં કહો.
તારે તારે કોઈ પતંગ કોઈ ફિરકી લાવાની પોત નથી, કોકનો દોડા હાથમાં જાય ઓઢા દે પણ.
ચાલી. હવે તને કોણ ભાઈ રાહ લે? હેડ તો કાળ મોટા.
પોપરથી ધક્કો મત મારો,
અલા માર કે કાળિયા ને કા ભેગો પાડે તો ભોય.
ના હાલી ગયું.
ધક્કો મત મારો ભિખારી.
હેડ.
તમે તો મને મયણું માર્યું હોય ને, આ પંટની ના વાવડો ને તો માર તો કાળિયો નહીં.
તું આ જીવન તો થાય ને, આ જીવન તો ઓઢો જ મારવા છે. અમે બેઠા ને હેઠા.
હાથ દલમ, હાથ દલમ તને બૈરું કોઈ નહીં હાલે. મો ગેરંટી ઉપર કોલા કાગળ લખીને
હા,
ભલે હું આ કાળિયો રહ્યો, ભલે હું ઓઢો રહ્યો, ચાલી વારી પંટની ના વાવડો તો માર તો ભરતો નહીં.
હાલો.
અલા રાખ બધી બલાડા કાળિયા હેડ દે.
એટલે દાને કદરૂપા કદરૂપા હેડબો હતી છોડદા
આ બેટા ધડાવો, પતંગ તૂટી જાય હવે હમણાં.
રોજ સર દુડતું. હા,
પતંગ ને હેડ્યો ને હેડ્યો તો ફિરકી ભેગો પેલા ભોય પીડ્યો છે પાછો.
પતંગ ભરો લટકાડી ઓછો કાપી, પતંગ લટકાડી કાપી ઉરું પાછું ખબર નહીં.
ભિખારી, તમારું મોટું તો હપાની વાત કરો. પોપરથી ગરમી મત કરો.
હા, ગરમીની બહુ થા
ખબર નથી હલકે તો બે ભાઈઓ ભેગા તો પાછા ટણી નહીં કરવાની પાછી.
ધણી જા દો તું.
હેડ દે. તારે ગુજાડો
ભલે ઓઢોમાં ભલે મને કોતરી ચાલી વારી પડ નહીં પમું, ભલે ઓઢો રહ્યો હું.
એટલે ચાળી તને હાથ જલમ નહીં મળે.
અમે બેઠા ને અમે એટલે ઘરે તારે ગુજાડો હગઈ નથી થવાની.
હાથ જલમ, હાથ જલમ તારા લગન નહીં થાય તો શું વાત કરે?
હા, મહેરબાની કરી તો હેડ હવે.
મળો છોટો.
હવે તો પન્ની ના વાવડો ને તો
કોકને
એટલે પણ જા લઈને આવ, જા
માર તો ભરતો નહીં.
કોકને ઉતરાયણ મત બગાડે. સોના મોનો હેડ બોલ.
જા માર.
હવે પન્ની ના વાવડો તો માર તો ભરતો નહીં.
હા, એટલે હેડ ઉધી તને મોનો હવે.
હા, મારે કાલ દાડો કે પગે લગાડવા લઈને આવે માર પાસે.
હા, તો હેડ ઉધી.
અને તમે એક બાડી વાળા છે ભાઈ પડ્યું
હા, અમે છોર્યા લે વટાર આવતી કોકના શકન બગાડે. આ તો ને પાછો હવે. લાવ લે પતંગ લાવ.
લે પકડ જા લે.
આવજો ફટાફટ આવજો. આખો દાડીલા મગજ ફાડી ગયું.
વટે હેડી આવે પાછો આવ્યો ફેર.
હવે આને
દોધ મગા, દોધ મગા ને ભરતી દૂર કે કોણ થાપા દીધું.
એટલે આપા વટા તો મગજ હમણે તું દાદે મગજ દઈ કરે છે.
અરે મારખી મારી જવાના બીજું કોઈ નળતા કામનું મારવાનો છે અરે હવે
મને માર ખાઈશ તું, બીજું કઈ નહીં. ભારે ધોકા પડ્યા હતા.
મને ચમ આમ થાય છે?
લે
એ વરા તો મારો બાદો હોય ને કે તાપ ભેગો કરી લે પાછો. જો જો લા પતંગ મને આવડો ખાલી.
મારો ક્યાં હારું મને
જા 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 ખાલી.
નથી પકડ દે.
મારો
હે આવશે આવશે.
ખબર થઈ. હા તો ભલે મન માર્યો હવે.
હા, તારા જેટલા ખાનદાન ને બોલાવે બોલાવે રવા. તારામાં જેટલી જીગર હોય ને જીગર.
ના ના,
જેટલે લઈને આવવા એટલે હોઠા લઈને આવ્યા.
હવાર હવાર આગેવાન બોલાવીને પાછું, હવાર આગેવાન બોલાવીને તમારો હવાર ફોજો કરાવો. એટલે ભીખાજી પોપટને હાથમાં આવો પા.
આગેવાનને પોપટ તો પોપટ આખી દુનિયાના બાદશાહ છે. તો થાય નથી હોઠા
હવાર આગેવાન બોલાવો બેટા, ધરાવો પા તમે આ તો હડો.
ચડાવવાને છે તો પતંગ કરવાની વાત કાપે લ્યા. કેટલા કાંટે
અલા બે ઉડાડી ગયો તો પેલા મારા તો મગજ ઠાકનો નતો પેલો આયો ભરત્યો કાળિયો.
લે લે બેઠો બેઠો
એટલે એમ છું.
તમે મારા કના.
ઓઢો
એટલે આજે ફટાફટ એના 2 મિનિટ થાય.
બેઠો બેઠો ફટોફટ. એ વડાને દાપડવો પડશે હવે. એ ઓઢો પાછો કોઈને કહ્યો અમે ખૂબ બધા મોણા લઈને આવ્યા તો હાડકા બગાડશું.
એટલે એ નીચે પોત થઈ તો
કોસની વાત નથી કે ઓઢો કોઈ ઓછો નથી.
એનું કોઈ ના આવે આપણા આગળ.
ફટોફટ બેઠો.
આજે લે આ પોપટિયા.
લે ઓઢો આવશે હમણાં પાછો.
અલા ઓડા તો ફીટકા ભેગું પાવડા ફીટકું કેમ લાવી તો ખબર?
ઓઢો
આ ભીખાજીને પોપટજીને આ તો ધૂળ કાઢી આજ તમે. કેમ કે કાલે મન માર્યો હતો ને, આ ધૂળ ગાડું પી હતો. હાલા ના પાડો, મન દાતો કરો દાતો કરે. આ તો જો તું હટો છે ને, તું કાળિયો છે ને. હાલા ભલે રમો હટો કાળિયો, મારે ઘરે હું તમારે ઘરે તો નથી ને. મારા કાલે મને આડા વાલે માર્યો હતો, લૂંટવા ગયો હતો પતંગ એટલે.
ઓહો ભરતી સીધો ક્યાં હેલ્યા?
ઓહો આગેવાન હું રામ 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 રામ. ઠીક સમરા કાકા?
ક્યાં હેલ્યા તમે? હા, રેડી રેડી. તમે હેલ્યા?
આ તો કોમથી જાતો હોવે.
એવું છે એમ? આજ કોક છે પોસું ને બીજું ને આમ કોક બીજા તારા મન
હવે નું કેવું હેડો
ના હોય કહો તો આપણે આગેવાન છે દેવ સમાધાન કરાવી નાખા. તમને શું છે એ બધું તમારી કહો તમે.
તો ભીખાજી પોપટની હાથમાં આવતું બા નકા ભાલ્યું આજ તો ભાવ કુટુંબ પાડ્યું હતું બેને.
એટલે મારે એ તો ગમે ખરાબ થઈ તો છોકરા.
કાલે મને માર્યો હતો કાલે બા પતંગ લેવા મેં મન તમે
હા, જેને ને તેને હોય તમે પતંગ લેવા જાવ, છોકરા સડાતા ભીખો ને ઓલો પોપટીયો બે
હું બે બા કાલે ચડાવતા
મારા ગામમાં બધા છોકરાને કુખે નહીં એ નહીં.
તો મન તો કે ખબર હે વઢા તમે.
હા, અરે તમને વટા કીધું?
હા એમ કાળિયા ના તોરે ને કે તારો દાડો ઉઠી ગયો હે.
ઓહો, તો હેડો અહીંયા કાનો હેડો.
તમે મન દાતો કરો આ પાડું રાતો
ના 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 ના, એવું ના કરે. આવે એને શીખડ મનાવા. હેડો ક્યાં હતા ઈ?
આ કાલે ઉતરે મન કાયમ મારે.
હેડો, આ તો એને નહીં મારે એ તો છોકરા છે, ભૂલી જાય.
હા
આવું આખું ના લેવો. ભરતથી એ ગયા છોકરા
ઊંચે ગધે આટલામાં, ઊંચે ગધે આટલામાં.
હોય હતા ને.
હોવે
હા, લ્યા ઓલ્યા રે આ ઈરે જ છે ને.
આગે આગે આગે
હેડો હેડો.
તો આ તો છોકરો છે, બોલાય પણ આગું ના લેવાનું.
આ પાવર આ ભીખોજી, આ ભીખોજી ના પોપટથી બળ્યા. આ કાલે મન માર્યો તો મન દાતો કરો તમે, દાતો કરો,
હા હા હા. ના ના
હું કહેતો ને અરે ગોડાનો વિશ્વ ન કરો.
એ
મન દાતો કરો તમે.
એ બલાડા કેમ પાછો આયો છે તો ખાલી મની કે.
આ વટાનો પકડ દે, પકડ દે લા,
બરાબર. તમે ભાઈ આયા.
અરે
પકડ પકડ
બલાડા બોલ ઓય બલાડા તે મને કે
વટા
એ એ
પાડી મોડે હે
આગેવાની શરમ રાખવી નહીં રાખવી? આગેવાન ઉભાઈ
તું લે
અભલ્યો ભાઈ.
શરમ રાખો.
માર
આગેવાન વાત આવડો આગેવાન. એ ભીખા ભીખા આગેવાન ભાડે છે રે કોક કરશે વાત.
માર.
આગેવાની શરમ રાખવી.
ઓમા ઓમા ઓમા
આગેવાન
ભીખા પાછો.
અરે આગળ ભૂલી ગયો તો મેં ભાઈ
ઉભાઈ એટલે મને અડશો.
વઢાળા છો?
હા બોલો.
આવા આ ભાઈ આજે ત્યાં તરી 40 વર્ષનો છે ભાઈને તમે વઠા કેમ કહો છો?
પણ શું કરો ખબર હે આગેવાન? હા અમે પતંગ ચગાવતા હતા બે ભાઈઓ ભીખો ને મો
એટલે એમને પતંગ લેવા અમે મેલે તો અમે કીધું ડોકરા ડોકરા સડાવવા કીધું.
પણ એ હાથમાંથી આમ કટિંગ કરતો હતો, પણ કોઈ કટિંગ કોણ કરવા હાલે?
કટિંગ તો પણ તમારે બે શબ્દ ના બોલાય ને તમે આવી મૂર્ખાઈ કરી પડે.
ને એમાં પાછો ઓઢો છે, પાછો શકન તો બગાડે બગાડે અમારે આખું દાડો બગાડ્યો.
એટલે આ હું હમણાં જોઈને આવ્યો તો 70 વર્ષની છે, લાવવાની છે.
પણ અમે બેઠા બલાડા નાણા આવું કોણ કરાવશે? એમ બેઠા
આગેવાન હાથમાં હતી કાળિયો કાળિયો કઈ હટો કઈ તે હાથમાં
હાથ જલમ ની તેણે હાથ જલમ ઓર્ડર હશે.
હવે હવે સારું હવે ભાઈ તો પછી ભળો.
તારા ઉડાડી કો પેલો.
કોક દાડો મળ્યો મળ્યો આજ તો માફી માંગો તો આગેવાન.
હવે આ તો ઉત્તરાયણ આજ આવી છે, કાલ
પણ એક દાડો મળ્યો આર્યો
પેલી હું માગું માફી, હું માગું પેલી.
નથી આવે. ઉત્તરાયણ આજ છે, કાલ નથી.
આગેવાન હજી મારો આવે.
હા ભાઈ, ના ના, મારો તમારે માફી માંગે,
બોલે આવું ના બોલવાનું છે આગેવાન ને તારે કોઈ કહેવાનું જ નહીં.
આ બોલો
હા ખબર પડી?
બરે માફી માગું.
માફી માંગે.
અમરે અમરે
આગેવાન આજ જરા આગેવાનને બોલાવતો નહીં પાછો. હા
રાજકો
હા
માફી માંગે.
ઓઢાને ઉપાડીને દાતા રહો.
આગેવાન મન મારવાનો ઢાકડા કરી યાર,
આ તો ખાલી
આગેવાન છો ઉભો ઉભો જ ઉભો.
મારવાનો કરી બે.
હા
આગેવાને ઉપાડીને છોટો રહીને થોડો
એમ કરો આગેવાન હેડે પા ને તમે કહેવાનું, આપણે કહેવાનું કે થોડો પતંગ આલો ફિર ગયા લો
માફી માફી આજે ના માગું, કાલે ના માગું.
એ કોક કરશે.
શું કીધું? હવેથી ઉત્તરાયણ આજ છે, કાલ નથી.
હા હા હા
ઉત્તરાયણ કાલે આપી છે અને આપણે કાંઈ ભેળો રહેવાનું.
હા આગળ
વાત આવી આગેવાન તમારી.
રેડી?
હા વાત સાચી છે.
અને આમ પતંગ આલો એક બે હેડો છોકરાને.
માફી માગો તારી તારી માફી માગો ભાઈ.
પેલા ભીખા પતંગ પડી પડે છે એમ કરો આગેવાન, પતંગ અમારા પાસે પડ્યા નથી, છોકરા બધો લેવા મેલો ભરતની તમે રાખો, તમે તાર દો ને ભરતની દે ને અમે પતંગ આલો.
તમે તો અમે હા તમે તો
તો ભરતી તમે હરો.
ના આગેવાન તમારે રહેવું પડે, મન મારી યાર બી.
ના ના, નહીં મારે હવે.
ના આગેવાન રહેવું પડશે તમારે.
તમારે શું કે ભાઈ છોકરા કોઈ નથી એટલે તમારે પતંગ માથે મૂડ ઘણો આવે છે, એટલે તમે સડાવો ઉલાડ્યો બે પતંગ હાલો આય સડાવાય.
હા
આગેવાન તમે ખાલી ભાડો તો ખાલી આટલો બધો સપોડી જ નાખશે ગયો ને બે ફિરક્યું.
હા તો તને રેડી.
અરે યાર
ખુશ, હવે ખુશ.
એ છોકરો છે ને હાથ ભાવ તો યાદ કરશે ખાલી હાથ ભાવ.
એ ભીખલા, પેલા પતંગ લાવે દે ખાલી. એવું છે, પતંગ પડી લાવે ખાલી, પેલું પડ્યું તે આમ હથિયાર લાવે, પેલું પતંગ વાળું મોટું લાવે દે ખાલી.
એટલે તમે મને આમ પતંગ ચડાવવા લાવીને આમ શું કરો તમે?
લાવ દે લે, એ ભીખા લાવ દે. આગળ તો જે પહોંચે ખાલી ભીખા, આગળ પહોંચે.
આગળ તો પહોંચા.
કેવું છે?
જો આગળ લઈને આવ્યો તો વડા.
2 મિનિટ ઉભો રહે.
આગળ
તારી પોત નથી ને તને કોણ
આગળ લઈને આવી. લે પોટલે
એ મને
પતંગ કોણ આલે?
પોટલે પોટલે અને તને વડાને પતંગ કોણ આવે?
તને પતંગ કોણ આલે? હા
પોટલે પોટલે પેલો પોટલે ઈનો એ પોટલે ના એનો એનો પોટલે પોટલે એનો એનો લે જી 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 જી.
એ નહીં લાવો. એ માર નાખો, એ માર નાખો.
ઓટો આગળ લઈને આવે અમારી આપણું ઘડાવે જે રાખ લે પગ ભાજ્યા પગ.
બોલે. હે એ ભીખા, આવે પગ ભાગ્યો પો, ભાગો પતંગ જો પોટા રે, આ તો લઈને આવશે તો મરાવશે પો.
હા મળ્યો.
મારો પગ ભાજપો એટલે પકડીએ બે.